જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો હું પણ મજામાં છું. ફરી એક નવો બ્લોગ, ફરી એક નવો વિડીયો. તો મિત્રો આજે એક સરસ મજાનું જ્યાં અમારા ગામમાં જ્યાં મામાદેવના મંદિરે એક જોરદાર આયોજન છે, જ્યાં ૭મો પાટમો ઉત્સવ. તો Gheti gam samst અને જ્યારે મામા નાનું મિત્ર મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક જોરદાર જે આયોજન રાખવામાં આવ્યું છે Gheti gam samst અને જ્યારે મામાદેવ નાનું મિત્ર મંડળ અને જ્યારે મોટું મિત્ર મંડળ તેમજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક જોરદાર આયોજન છે મિત્રો. અને જ્યારે મામાદેવનો જ્યાં ૭મો જ્યારે પાટોત્સવ નિમિત્તે ભવ્ય જ્યારે ડાક ડમરાનું પણ આયોજન કરેલું છે. ટૂંક સમયમાં જ્યાં ભોજનાલય પણ શરૂ થવાની છે મિત્રો. તો જ્યારે કલાકારમાં જ્યારે કહો તો નિલેશભાઈ રાવલદેવ ભાવનગરવાળા, તો તે પણ આવવાનું છે. ખાસ કરીને વીડિયો બની રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર તો ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યારે સંપૂર્ણ માહિતી તમને આ વ્લોગમાં હાલ મળી રહેશે. વ્લોગ થઈ જશે મોટો, પણ મિત્રો સંપૂર્ણ માહિતી હાલ આ વ્લોગમાં તમારી સુધી બને ત્યાં સુધી પહોંચાડવાની કોશિશ કરીશ. કેમ કે જ્યારે સવારનું આજે રસોડું ચાલુ છે, મંડપનું કામ પણ યાર આપણું જ છે, એટલે સવારના એ ટાઈમમાં હતો એટલે વ્લોગ ચાલુ કર્યો છે. અત્યારે વાગી ગયા છે 5:30. કેમ કે હાલ મંડપનું આ તે કામ હાલ પતાવીને અત્યારે હાલ ફ્રી થયો છું, તો આપણે સરસ મજાનું બતાવું. જ્યાં ટૂંક સમયમાં જ્યાં મહાપ્રસાદીની વ્યવસ્થા પણ ખૂબ સારી કરવામાં આવી છે ભાઈ ભક્તો માટે. તો મિત્રો અત્યારે આમ તમે જોઈ શકો છો પવન તો ખૂબ જ છે, એટલે થોડું ઘણું કામ હાલ બાકી પણ રાખ્યું છે. શું કરશો ભાઈ તો? હા, ઠીક, છોકરા કામ નથી કરતા છોકરા.
કામ નથી કરતા.
તો મિત્રો અહીંયા જ્યાં સરસ મજાની જ્યાં સેવા જઈ રહ્યા છે, જો તમે અમારા ગામના નાના નાના બાળકો, વડીલો, તો અહીંયા ટૂંક સમયમાં જ્યાં ભોજનની અત્યારે વ્યવસ્થા જ્યાં થવા જઈ રહી છે. આપણે રસોડા વિભાગમાં આવી ગયા છે. રસોડા વિભાગમાં અત્યારે સામાં સરસ મજાની જ્યાં સેવા બધા છે ગોકુળ, અને આની પર જ્યાં અમારા પ્રવીણભાઈ. તો jay Mamadev.
jay Mamadev.
શું કહેશો ભાઈ પ્રવીણભાઈ?
અત્યારે આ મામાદેવનો આ ૭મો લગભગ પાટ ઉત્સવ છે. તો આજ ગામ જોડો ઘેટીનો ગામ જોડો બન છે. આપણું ગામ અહીંયા ઘેટી હાજર છે અને પાલીતાણાના માણસ છે, આજુબાજુના ગામના પણ માણસો અહીંયા આવ્યા છે. અને અત્યારે સરસ મજાની આદુવાળી ચા બનાવવાની છે, જેથી કરીને આપણને મજા આવી જાય. આદુવાળી ચા પીવો અને જલસા કરવાના છે આજ. અને રાત્રે પણ આ ડાક ડમરૂનો પ્રોગ્રામ છે. jay Mamadev.
તો આ બાજુ પણ ખૂબ સારી જ્યાં સવારના હાલ જ્યાં સેવા બજાવી રહ્યા છે. આની પર જો અમારા જ્યાં કાંતિભાઈ, દેવભાઈ સવારના અહીંયા ખૂબ સારી એવી જ્યાં એમનો પણ સેવાનો ભાગરૂપે છે. આની પર અમારા હસુભાઈ, તો ઘણા બધા મિત્રો એવા પણ થઈ ગયા સવારના અહીંયા અત્યારે હાલ સેવા બજાવી રહ્યા છે. અને જો આની પર જ્યાં રસોઈની જો કે વાત કરી તો રસોઈની તો આપણે હાલ રસોઈયાને પૂછ્યું હાલ કેટલાક હજાર માણસોની હાલ રસોઈ બનાવી છે. તો હાલો પેલા રસોઈયા તો અત્યારે હાલ બકુલભાઈ છે, તો બકુલભાઈને પેલા ગોતી લો. આની પર જ્યાં ખૂબ સારી અમારા ગામના જ્યાં વડીલો આની પર પણ ખૂબ સારી હાલ સેવા બજાવી રહ્યા છે. જો કેમ કે ટૂંક સમયમાં હાલ જ્યાં ભોજન હાલ શરૂ કરવાનું છે, એટલે લાઈ અત્યારે પૂરી પણ તમે હાલ નિહાળી શકો છો મિત્રો. ઓલી પર જ્યાં બાયું પણ ખૂબ સારી.
અરે વાહ
આની કરજો અમારા દીવુભાઈ પણ કાલ સાંજે પણ હતા આપણને સેવા કરવામાં, અત્યારે પણ ત્યાં રસોડામાં સેવા બધાઈ રહ્યા છે. તો આ રીતનું કંઈક રસોડું છે મિત્રો. ટૂંક સમયમાં જ્યાં પ્રસાદીનું, જ્યાં મહાપ્રસાદનું પણ હાલ જ્યાં શરૂ થવા જઈ રહ્યું છે ભોજનાલય, તો અત્યારે ફૂલ તૈયારી છે. તો મિત્રો જો આ રીતનું કંઈક પ્રસાદીનો સ્ટોક કર્યો છે પૂરીનો, 2-3 હાલ બોગી છે અત્યારે. મિત્રો આ રીતની કંઈક પ્રસાદી જો તમે જ્યાં બોગી માલ લેવા જઈ રહ્યા. જોરદાર જ્યાં સેવા હાલ કરી રહ્યા છે રસોડા વિભાગમાં, કેમ કે ટૂંક સમયમાં હાલ જમણવાર પણ જ્યાં પ્રસાદ અમારા કિસ્સાભાઈ તે કંઈક આ રીતની કંઈક અલગ અલગ સેવા કરતા હોય હોવાના ભાગમાં આવતી એ પ્રમાણે. તો ટેબલ લઈ જવા આવ્યા છે ત્યારે જમણવાર, કેમ કે ટૂંક સમયમાં હાલ પ્રસાદીનું વિતરણ કરવાનું છે. તો જો ભાઈ અમારા સવારના જે સેવા બધાઈ રહ્યા છે.
હલો ને બે ત્રણ વીસમાં એટલે.
સેટિંગ.
હા બધા, આ આપણે મામાદેવનો પ્રસંગ છે, હાથમાં પાટલા ઉત્સવ છે. દાળ ભાત શાક ખમણ પૂરી અને બધાને ભાવથી જમાડે એવો મોટો પ્રસંગ કર્યો છે. તો બધા ભાવથી જમવા પધારજો ભાઈ. એ ભાઈ, આ ઘેટી ગામમાં મામાદેવનો ઉત્સવ છે, હાથમાં પાટલા ઉત્સવ છે અને 5000 માણાની રસોઈ છે. દાળ ભાત શાક ખમણ રોટ બધું ભાવ ભરીને ભોજન બનાવ્યું છે ને બધા જમવા પધારજો. જ્યાં હોય ત્યાંથી આવજો ભાઈ.
તો ભાઈ ખાસ કરીને તો જ્યારે અમારા બકુલભાઈ સરસ મજાની જ્યાં ભોજનની વ્યવસ્થા હાલ સેવા કરી રહ્યા છે, કેમ કે અહીંયા ગામમાં જ્યાં સરસ મજાનું આયોજન હોય તો ગામના હવ હવના જ્યાં બનતી મહેનત સાથે બધા સેવામાં છે. જો કે હાલ થોડી ઘણી સેવા અમે પણ કરી હોય તો બધા અલગ અલગ રીતે હવ હવની બનતી સેવા કરી રહ્યા છે. અમુક અત્યારે હાલ અહીંયા સેવા કરી રહ્યા છે, અમુક યથાશક્તિ પ્રમાણે બધા સેવા કરી રહ્યા છે. અહીંયા જો અમુક અમુક મિત્રો કંઈક અત્યારે કંઈક બટેટાની કંઈક સેવા કરી રહ્યા છે. તો ભાઈ આ રીતનું છે ભાઈ અમારા ગામમાં બધા બહુ સાથે મળીને સરસ મજાના કંઈક ને કંઈક કંઈક આયોજન કરતા હોય. ટૂંક સમયમાં જ્યાં પ્રભુ પ્રસાદ હાલ શરૂ થવા જઈ રહ્યો છે, હાલ સંપૂર્ણ તૈયારી પણ થઈ ગઈ છે. ત્યારે જ્યાં ભાઈ ભક્તોની આવવા પણ હાલ મળ્યા છે, અહીંયા તમે ટ્રાફિક પણ હાલ જ્યાં નિહાળી શકો છો મિત્રો. અને અહીંયા જ્યાં મામાદેવના દર્શન પણ તમને કરાવ્યા. અને મિત્રો રાતે જો કે જોરદાર જ્યાં નિલેશભાઈ રાવલ દેવ તો ડાક ડમરૂનું એક જોરદાર આયોજન છે. અરે પણ જ્યાં પવનના હિસાબે હાલ સ્ટેજનું કામ થોડુંક બાકી હતું, તો જો અત્યારે હાલ શરૂ છે કામ. અને અમારા આશુભાઈ અત્યારે હાલ ઉપર છે.
કેમ કે સ્ટેજનું કામ હાલ થોડુંક બાકી રહી ગયું હતું પવનના હિસાબે. હાલ પાછળનું બેકગ્રાઉન્ડ નહોતું મળ્યું, તો પહેલાં એક કામ પતાવી દઈ ફટાફટ અને પછી પાછું હાલ ટૂંક સમયમાં જ આ પ્રભુ પ્રસાદ શરૂ થવા જ્યાં જઈ રહ્યો છે. બાકી લાઇટિંગ બાઇટિંગ અત્યારે જુઓ તમે, અત્યાર દિવસની લાઇટિંગ શરૂ કરી, બાકી અત્યારનો વ્યૂ જુઓ, એક જોરદાર લોકેશન છે મિત્રો. બે ગયા જો સ્ટેજ ઉપર, હજી ઘણી બધી વાર છે, પણ આ બધા એકો એક ભુવા. હા, લાઇટની ખૂબ સારી સેવા બજાવી રહ્યા છે. આની કર અમારા જ્યાં ભાવેશભાઈ, ટીણાભાઈ અને આની કર અવડાભાઈ. તો ભાઈ લાઇટ બાઇટ ચાલુ કરો એ દિવસે ત્યાં. તો મિત્રો અત્યારે જ્યાં પ્રસાદ હાલ શરૂ થઈ ગયો છે અને બધા ભાઈ ભક્તો અત્યારે હાલ પ્રસાદી લઈ રહ્યા છે. નિહાળી શકો છો અહીં અલગ અલગ ખૂબ સારી જ્યાં સેવા બજાવતા અમારા ગામના જ્યાં નાના નાના બાળકો અથવા વડીલો. આની કરો અમારા ભાઈબંધ ઉત્સવ. તો આજે તો મિત્રો આનંદ જ કરવાનો છે.
જય કિંગ આવી ગયો છે, જય કિંગ.
હા,
कैसे कैसे लोग रहते हैं यार।
બધા મિત્રો અત્યારે સહી મિત્રો, ટૂંક સમયમાં અમે પણ મામાદેવનો જ્યાં પ્રસાદ લેવાની ફૂલ તૈયારી છે, પણ હાલ થોડુંક અમારે પણ કંઈક કામ છે અત્યારે અહીંયા. બાકી અત્યારે મહાપ્રસાદ શરૂ થઈ ચૂક્યો છે મિત્રો. આ રીતનો કંઈક વ્યૂ છે અત્યારે, જો નાઇટનો વ્યૂ
મને શરમ લાગે તારો બાપ. વિજ્ઞાનો.
પણ ખૂબ સારી સેવા નીકળી રહ્યા છે.